ગુજરાતમાંથી પકડાયેલા આતંકીઓના મનસૂબાથી પ્રશાસન એલર્ટ. અમદાવાદના કોતરપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે ગોઠવાયો બંદોબસ્ત. ખાનગી સિક્યુરિટીનો ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે મંજૂરી વગર કોઈને પ્રવેશ નહીં. એએમસીના સત્તાવાર અધિકારી અને કર્મચારી સિવાયના લોકોને પ્રવેશ બંધી. અનધિકૃત પ્રવેશ કરનારા સામે કરાશે કાયદેસરની કાર્યવાહી. આતંકીઓનો સાયનાઇડથી ખતરનાક ઝેર બનાવવાનો હતો પ્લાન. જો ઝેર પાણીમાં ભળી જાય તો અનેક લોકોના નીપજી શકે છે મોત.
ગુજરાત એટીએસે ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી છે ને આ ત્રણ આતંકવાદીઓમાં એક ડોક્ટર અહેમદ સૈયદની વધુ પૂછપરછ કરતા તેમની પાસે મોટો ખુલાસો થયો છે કે તે આતંકવાદી સાયનાઇડથી પણ ખતરનાક રાઇસિન નામનું ઝેર બનાવવાની તૈયારીમાં હતા કે બનાવતા હતા. આપને જણાવી દઈએ કે જો આ ઝેર પાણીમાં મળી જાય તો અનેક લોકોના મૃત્યુ થઈ શકે. તેના માટે તેણે કાચો માલ, કેમિકલના સાધનો એકત્ર કર્યા હતા. આ અમદાવાદને પાણી પૂરવ પૂરું પાડતું કોતરપુર વોટર વર્કસ છે કે જ્યાંથી મોટા ભાગના અમદાવાદ શહેરને પીવાનું પાણી મળે છે. પણ અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા આ પ્રતિબંધિત વિસ્તાર છે, ગેટ પણ બંધ રાખવામાં આવે છે, સિક્યુરિટી છે, ખાનગી સિક્યુરિટી છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર સાહેબની પરવાનગી વગર અનધિકૃત વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં અને પ્રવેશ કરશે તો કાયદેસરના એટલે કે કડક પગલામાં લેવામાં આવશે તેવા હુકમથી એક બોર્ડ પણ મારવામાં આવ્યું છે. એટલે કે અહીંયા પરમિશન વગર કોઈ આવી નથી શકતું. જેની પાસે પરમિશન છે, જેમની પાસે કાર્ડ છે એએમસીની સત્તાવાર રીતના, તે જ અહીંયા એન્ટ્રી કરી શકે છે. તેથી કહી શકાય, અમે પણ અહીં વાતચીતનો પ્રયત્ન કર્યો પણ અંદર જવાની મનાઈ છે. તો કહી શકાય કે ABP Asmita ની ટીમે શહેરના મોટાભાગના વિસ્તારને પાણી પૂરું પાડતા કોતરપુર વોટર વર્કર્સ પ્લાન્ટની મુલાકાત લીધી, પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત છે, પરમિશન વગર અહીંયા કોઈ અંદર પ્રવેશી શકતું નથી. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.